રાજકોટમાં ખીજડીયા ગામે ગૌચરની જમીન પર દબાણ મામલે ગામના સરપંચ ગોપાલસિંહ રેવર સહિતના ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખીજડીયા ગામે ગૌચરની પાંચ એકર જગ્યામાં દબાણ કરવામાં આવ્યું છે. બે ગામ વચ્ચેનો મુખ્ય માર્ગ પણ દબાણ કરી બંધ કરાવી દેવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે રાજકોટના એક ધારાસભ્ય અમને આંદોલન ન કરવા અને જમીન બાબતે ન બોલવા ધમકી આપે છે. સરપંચ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ કોઈ જ જવાબ ન મળતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ સાંજ સુધીમાં દબાણ દૂર નહીં કરવામાં આવે તો આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી છે.
રાજકોટના ખીજડીયા ગામે જમીન દબાણનો મામલો છે તે સામે આવ્યો છે. ગૌચર જમીન ઉપર દબાણ થઈ ચૂક્યું છે અને આજે સરપંચ છે તે ખેડૂતોને લઈ અને કલેક્ટર કચેરી ખાતે છે તે રજૂઆત માટે પહોંચ્યા છે. આપણે સરપંચ સાથે સીધી વાત કરશું. આખો સમગ્ર મામલો શું છે? પહેલા
સાહેબ, સમગ્ર મામલો એવો છે કે અમારી ખીજડીયાના સર્વે નંબર ઉપર ગૌચરની જગ્યા દબાવી અને બહારના જે આવારા અને લુખા તત્વો છે તે ગૌચર અને ગૌચરમાં આવેલ ખીજડીયા ગૌરીદળનો સ્ટેટ માર્ગ બધું દબાવી અને બંધ કરીને બેઠા છે. અને અત્યારે વીસથી પચીસ ખેડૂતો એવા છે જે પોતાની જગ્યા ઉપર જઈ શકતા નથી, કારણ કે રસ્તો બંધ છે. ગૌચરમાં આવેલ રસ્તો પણ દબાવી દીધો છે.
આપ સરપંચ છો, આપના દ્વારા કઈ પ્રકારની કામગીરી અત્યાર સુધીમાં કાર્યવાહી?
અમે સાહેબ, અમારા દ્વારા જે કાંઈ લેખિતમાં દેવાની હતી મામલતદાર ઓફિસે, ટીડીઓ ઓફિસર, તાલુકા વિકાસ, જિલ્લા વિકાસ અધિકારીને આપેલી છે. કલેક્ટરશ્રીને પણ એક વખત આની પહેલાં અમે આપેલી છે એક અરજી. અને અમારે પંચાયત દ્વારા જે સામાવાળાને ગૌચર માટેની નોટિસો ત્રણ આપવાની હોય તે પણ આપી અને એમનો સમય પૂરો થઈ ગયેલ છે.
ઉપરના અધિક લેવલ સુધી તમે રજૂઆત કરી છે, તમે નોટિસ આપી છતાં કેમ આ લોકો દબાણ દૂર નથી?
આ લોકોને સાહેબ ઉપરથી રાજકીય પ્રેશર મરાવી અને જે તે અધિકારીઓની પાસેથી અમારું આ કામ અટકાવેલ છે.
હવે આજે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છો, જો ત્યાંથી કઈ નિર્ણય આવે તો કેવી ચીમકી?
તો સાહેબ, અમારા ગામના ખેડૂતોનું એવું કેવું છે કે સરપંચ હવે છેલ્લો જે અમા આપણી આશા છે તે કલેક્ટર સાહેબશ્રીની છે. જો ત્યાંથી પણ આપણને ન્યાય ન મળે તો પછી કોઈ ઓપ્શન વધેલ છે નહીં, તો અમે આત્મદાહ કરી અને અમારો જીવ ટૂંકાવશું કે પોતાની માલિકીમાં જવા માટે પણ જો રસ્તો ન ખુલતો હોય તો અમારે જીવીને શું કરવાનું?
ચોક્કસ જે ખેડૂતો છે તેમની સાથે પણ વાતો વાત કરવાનો પ્રયાસ કરશું. તમારી જમીન છે, જવામાં કેવી તકલીફ પડે છે?
તકલીફ તો બરાબર બહુ જ પડે એ બાજુ જવામાં.
આજે કલેક્ટર કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે, જો કોઈ નિર્ણય નહીં આવે તો હવે આગામી સમયમાં
તો અમે આત્મહત્યા કરી, બીજું શું કરીએ?
સરપંચને તમે રજૂઆત કરી હતી, એમણે પણ કાર્યવાહી કરી, કાંઈ નથી થતું. જે દબાણ કરતા છે તે કાંઈ બોલી રહ્યા છે કે કેમ?
હે?
જે દબાણ કરતા છે એ તમને મળવા આવ્યા હતા કે કઈ?
ના ના, એ કાંઈ એમાં એમ કે કાંઈ ચાલવા જ ન દે, એમ જ શું કરવું એટલે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જ્યારે એક તરફ આજે ખેડૂત દિવસ છે ત્યારે આજે ખરેડી ગામના ખેડૂતો જ ક્યાંક ને ક્યાંક આત્મવિલોપન કરવાની ચીમકી આપતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ખરેડી ગામના જે જે ખીજડીયા ગામના જે સરપંચ છે તે ખેડૂતોને લઈ અને કલેક્ટર કચેરીએ રજૂઆત માટે પહોંચ્યા છે અને જે ગૌચરની જગ્યા છે તેનું દબાણ દૂર કરવામાં માટેની રજૂઆત કરશે અને જો આજ સાંજ સુધીમાં દબાણ દૂર નહીં થાય તો આ જ ગામના ખેડૂતો છે તે આત્મવિલોપન કરવાની ચીમકી પણ છે તે હાલ આપી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.